મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો.
હે મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો.
મારા સર્વ જન્મના સરિયા કાજ, આનંદ અંતર છાઈ રહ્યો.
હે મારા સર્વ જન્મના સરિયા કાજ, આનંદ અંતર છાઈ રહ્યો.
હે મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો.
મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ. હજી બીજાને તો રાફડા થઈ ગયા તો મળ્યા જ નથી. એક કલ્પ એટલે 8 અબજ 64 કરોડ વર્ષ. હવે એક કલ્પ બે કલ્પ નહીં, અનંત કલ્પ વીત્યા તો આ ભગવાન મળ્યા જ નથી કોઈને. અને એ ભગવાને સામે કૃપા કરી અને મનુષ્યરૂપ ધારણ કરીને એક તો અનંત બ્રહ્માંડ, હવે એમાંથી આ બ્રહ્માંડ શોધી કાઢ્યું એ કેટલું કેટલું દુર્લભ હશે. ભગવાન માટે જ દુર્લભ છે. અનંત બ્રહ્માંડમાંથી આ બ્રહ્માંડ શોધી કાઢ્યું, પણ એટલે આપણા બહુ બહુ મોટા ભાગ્ય છે.
મેં માયાને કાઢી બારી,
મેં માયાને કાઢી બારી,
પ્રભુ પ્રગટને અંતરમાં ધારી.
પ્રભુ પ્રગટને અંતરમાં ધારી.
હે મારી રક્ષા કરશે વાલો આજ, આનંદ અંતર છાઈ રહ્યો.
મને પ્રગટ મળ્યા પુરુષોત્તમ આજ, આનંદ અંતર છાઈ રહ્યો.
હવે કીર્તન ગાનારે કહ્યું, મારા કામ ક્રોધ મદ લોભ ટળ્યા, મારા જન્મ મરણના ફેરા ટળ્યા. આ કામ ક્રોધ એક એક ગિરનાર જેવા છે, એ કોઈથી ટળ્યા નથી, પણ આપણને પ્રગટ મળ્યા છે, એને બળે કરીને આપણને ટળી જવાના છે, રહેવાના જ નથી. 2 કે 5 જન્મે ચૂરે ચૂરા થઈ જવાના. અને તો આપણે મારું અંતર શુદ્ધ થયું છે આજે.
અંતર શુદ્ધ. બહાર તો બધી શુદ્ધિ, આખી દુનિયામાં કેટલી જાત જાતનું બધી શુદ્ધિકરણ, પણ અંતર શુદ્ધ. અંતર શુદ્ધ બહુ મોટી વાત છે. અંતરમાં કોઈ પ્રવેશ જ નથી તો શુદ્ધ તો ક્યાંથી થાય? કેટલું બધું આ આમ.